સમાચારો 48 કલાકમાં જ Ahmedabadમાંથી બીજી નકલી હોસ્પિટલ મળવાના. જી હા, મેહુલ ચાવડાની વધુ એક બોગસ હોસ્પિટલ મળી આવે છે. અમદાવાદના મૌરૈયા ગામમાંથી આ નકલી હોસ્પિટલ મળી છે. જનરલ હોસ્પિટલ મળી આવતા તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. મૌરૈયા ગામે આવેલી બોગસ હોસ્પિટલને હાલ સીલ કરવામાં આવી છે. અગાઉ બાવળાના કેરાલા ગામેથી મળી હતી નકલી હોસ્પિટલ અને 2 દિવસની અંદર આ બીજી નકલી હોસ્પિટલ મળી આવે છે. એટલે કે અમદાવાદમાં હવે નકલી હોસ્પિટલ પણ ધમધમી રહી હોવાનું સામે આવી રહ્યું છે. આ હોસ્પિટલ કેટલા સમયથી ચલાવવામાં આવી રહી હતી તે વિષય પર તપાસ કરવામાં આવશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, 48 કલાકની અંદર જ બીજી નકલી હોસ્પિટલ, જાણવા માંગીશું શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હજી વાત કરીએ તો ગઈકાલે જ અમદાવાદ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા બાવળાના કેરાલા ખાતે એક અનન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હતી એ સીલ કરવામાં આવી છે. થોડા દિવસ પહેલા એક યુવતીનું મૃત્યુ હોસ્પિટલમાં થયું હતું અને જે વિડીયો વાયરલ થયો હતો તેના પગલે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આ પગલાં ભરવામાં આવ્યા હતા અને હોસ્પિટલ સીલ કરાઈ હતી. હોસ્પિટલ ડોક્ટર અમરોલીના નામે પ્રોપર્ટી નોંધાયેલી હતી, પણ મેહુલ ચાવડા નામનો વ્યક્તિ એ હોસ્પિટલ રન કરતો હતો. આજની વાત કરીએ તો ત્યારબાદ આરોગ્ય વિભાગે વધુ એક કાર્યવાહી કરી હતી અને મૌરૈયા ગામે મૌરૈયા જનરલ હોસ્પિટલ ચાલતી હોવાની માહિતી તેમને મળી હતી. આ હોસ્પિટલ પણ ચાવડા નામનો વ્યક્તિ છે તે જ ચલાવતો હતો, જેના કારણે આજે એ બીજી હોસ્પિટલ પણ સીલ કરવામાં આવેલી છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ. તો નકલી હોસ્પિટલ મળી આવવાની લગાતાર બીજી ઘટના સામે આવી રહી છે. 48 કલાકમાંથી જ Ahmedabadમાંથી આ બીજી નકલી હોસ્પિટલ મળી આવી છે. અગાઉ બાવળાના કેરાલા ગામેથી નકલી હોસ્પિટલ મળી આવી હતી. મેહુલ ચાવડાની જ વધુ એક નકલી હોસ્પિટલ મળી આવી છે, અનન્યા હોસ્પિટલ, જેને પગલે હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેટલા સમયથી મેહુલ ચાવડા નકલી હોસ્પિટલનો ધંધો ચલાવતો હતો તે વિશે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.